ક્રિકેટ કે જે આપણા દેશના લોકોની સૌથી પ્રિય રમત છે. આ ક્રિકેટના રસિયાઓ પણ એટલા અને ક્રિકેટને સમર્પિત પણ એટલા બધા લોકો આપણને જોવા મળે છે. અને આમાંના જ એક ક્રિકેટ પ્રેમી કે જેઓ જરૂરિયાતમંદ બાળકોને ક્રિકેટની કીટ, તાલીમ પૂરી પાડે છે અને સાથે સાથે આ ક્રિકેટના ગ્લોવ્સ, પેડ્સ રિપેર કરવાની કળા પણ શીખવી રહ્યા છે અને ક્રિકેટને લગતા સંશોધન કરવા માટે પણ તેઓ નીકળી પડ્યા છે. તો ચાલો જોઈએ કે કોણ છે આ વ્યક્તિ અને કેવી છે તેમની મદદ કરવાની અનોખી પદ્ધતિ, આ ખાસ સ્ટોરીમાં.
દોસ્તો, કલ્પના કરો—એક પિતા કે જેનું હૃદય માત્ર તેના પુત્ર માટે નહીં, પણ દેશભરના ક્રિકેટ પ્રેમી યુવકો માટે ધબકે છે. આ પિતા છે વડોદરાના ઘનશ્યામભાઈ પાટીદાર, એક સામાન્ય માણસ, ક્રિકેટ ગ્લવ્સને ફરી જીવ આપનારા એક અદ્ભુત હસ્તી. જ્યારે તેના પુત્ર પરીક્ષિતના ગ્લવ્સ ફાટી ગયા, ત્યારે તે એક સામાન્ય દુઃખદ ઘટના લાગતી હતી. પરંતુ પાટીદાર માટે તે એક અવસર હતો, એક એવું કાર્ય શરૂ કરવાનો જે હજારો યુવક ક્રિકેટરોના સપનાઓને નવજીવન આપશે.
10 સાલ પહેલાં આ ગ્લોવ્સ રિપેરિંગનું કામ ચાલુ કર્યું હશે ઓર બહુ સારા પ્લેયર છે. અમે પર યર 3 સે 4 હજાર જોડી ગ્લોવ્સ રિપેર કર્યા ઓર બહુ જ પ્લેયરોનો ફાયદો થાય. એમાં કહીએ કે 3 સે 4 હજાર રૂપિયાના એક જોડી ગ્લોવ્સ આવે, એ આમ 350 રૂપિયામાં રિપેર કરી દો તો પ્લેયરોનો બહુ ફાયદો થાય. એક જોડી રિપેર કરવામાં મતલબ પહેલાં તો અમે જબ નયો ચાલુ કર્યો ત્યાં તો બહુ એક કલાક લાગી જતો હતો કે એમાં પ્રેક્ટિસ નહીં હતી, પર અત્યારે અમે 10 સે 15 મિનિટમાં એક જોડી રિપેર કરી દે. ઓર મારા જોડે મેં જ નહીં, મારા જોડે મતલબ મારી વાઈફ છે, બે છોકરીઓ ઓર જો તૈયાર છે, એ બધા ચાર પાંચ માણસો જો 10 સે 15 મિનિટમાં એક જોડે અમારે અહીંયા ગ્લોવ્સ રિપેર થઈ જાય. ઓર એમાં લેધર નયો જ કંપની લાગે, એ લેધર નયો અમે માર્કેટથી મંગાવીએ કલકત્તાથી, ઓર એ જ લેધર જો પ્રોફેશનલ પ્લેયર વાપરે એ જ લેધર અમે લગીએ.
જ્યાં મોટાભાગના લોકો ફાટેલા ગ્લવ્સને કચરાપેટીમાં ફેંકી દે, ત્યાં પાટીદારે ગ્લવ્સનું જીવદાન કરવા લાગ્યા. 2016માં જ્યાં તેઓ માત્ર થોડા ગ્લવ્સ રિપેર કરતા હતા, ત્યાં 2019માં આ સંખ્યા 400 સુધી પહોંચી ગઈ. પરંતુ માત્ર ગ્લવ્સ રિપેર કરવું પૂરતું નહોતું. તેઓએ એક સસ્તી અને હાથથી સંચાલિત બોલિંગ મશીન પણ બનાવી, જેથી નાની જગ્યાઓમાં પણ બેટ્સમેન પોતાના શોટ્સમાં શાણપણ ઉમેરવા શીખી શકે.
બધા ઇન્ડિયામાં કોઈ એવું ડિસ્ટ્રિક્ટ નહીં બાકી જ્યાંથી અમારે અહીંયા ગ્લોવ્સ રિપેરિંગ ઓર પેડ રિપેરિંગ ઓર એ બેટ રિપેરિંગ એ નહીં આવ્યા. બધી જ જગ્યા આવે. ઓર અમે એના સાથે સાથે અમે ઇન્ડિયા કે અંદર 6 સે 7 એવા જગ્યા છે, જે પૂના હે, જયપુર હે, પટના હે, ઇલાહાબાદ હે, આપણે આંધ્રા છે, એ બધી જ જગ્યાએ અમે એ મશીન બી આલી છે. બધા જે છોકરાઓને તૈયાર કર્યા કેવી રીતે મશીન ચાલે ઓર કેવી રીતે ગ્લોવ્સ રિપેરિંગ થાય. ઓર એ બધી જગ્યા પે બી ગ્લોવ્સ રિપેરિંગ થવા ચાલુ થઈ ગયા. મતલબ ઇન્ડિયામાં 10થી 12 જગ્યા એવી છે જ્યાં ગ્લોવ્સ રિપેરિંગ થાય.
આમ જોવા જઈએ તો એ બધા સ્ટોર પર એ 3300 3500ના આપે છે. અહીંયા એ લોકો જે વુડપેકરવાળા છે એ લોકો પ્રીમિયમ ક્વોલિટીમાં આપણને રિપેર કરીને આપે છે. 350 ચાર્જ છે, એ નોર્મલી સારો જ કહેવાય આમ તો. એનાથી ક્વોલિટી સારી રહીને બેટમાં ગ્રીપ પકડવાની સારી આવે છે.
પાટીદાર ક્રિકેટ પ્રેમી ખેલાડીઓ માટે એક ક્રાંતિ લાવી રહ્યા છે. તેમના કાર્યના કારણે નાના મોટા ખેલાડીઓના સપનાઓને પાંખો મળી રહી છે. સાથે સાથે તેમણે બીજા ઘણા રાજ્યોમાંથી આવેલા લોકોને ક્રિકેટ કીટને રિપેરિંગ કરવાની વર્કશોપ પણ આપી છે.
બહુ સારું લાગે છે ખેલાડીઓના ગ્લવ્સ રિપેર કરવામાં. એમને લાગે કે ભાઈ, અમારા લકી ગ્લવ્સ છે, તો અમને એના માટે રિપેર કરવાનું કામ શરૂ કર્યો, તો અમે એમને બી બહુ મોટો ફાયદો મળે ને અમે બી સારું લાગે.
ઘનશ્યામભાઈ મોટાભાગના ખેલાડીઓ માટે માત્ર એક રિપેરિંગ કામ કરવા વાળા ભાઈ નહીં, પણ એક માર્ગદર્શક પણ છે, જે તેમને રમતમાં આગળ વધવા માટે સહાય કરે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે સાથે ટીમનો રિપોર્ટ.